જો મિત્રો, આ છે આપણી સ્પેશિયલ ભેંસ મેગી. આમાં મસાલો નથી પણ તાકાત ફૂલ છે. શહેરમાં લોકો પ્રોટીન શેક પીવે છે, પણ આપણી ભેંસો આ ખાઈને દૂધની નદીઓ આવે છે. મિત્રો, આના મતલબ કે એ રીતનું ભેળસેળ કરવામાં આવે છે ને બધા હળી મળીને આવી જાય. અને મિત્રો, આ પાણી છે જે આપણે ગરમ કરવા મૂક્યું છે. તો મિત્રો, ઉકળીને કેવું થઈ ગયું તમે જોઈ શકો છો. અને નીચે પાવ હળકા અને પાવ અંદર તેવા જ પણ આવે. અને મિત્રો, આ તો હતો ભેંસનું મતલબ કે બધું જો કોણ ભેળવાની પ્રક્રિયા. પણ મિત્રો, હજુ મેન તો બાકી જ છે બધું.
वाह, क्या एक्टिंग कर रहा है!
જો મિત્રો, આ છે આપણી સેલિબ્રિટી, જેનું નામ છે લાલી. તો મિત્રો, આને એવું લાગતું છે કે આપણે એનો ઇન્ટ્રો લેવા આવ્યા, પણ ના મિત્રો, એવું નથી. એના લીધે જ આપણો વ્લોગ ચાલે મિત્રો. તો આરે આપણો મતલબ કે ટોટલી 5 ભેંસો હી, જે મતલબ કે આપણે અત્યારે વાળાથી લઈને આવ્યા છીએ અને એના માટે કોણની તૈયારી થઈ રહી. આપણે આવી ગયા ઓયડી મિત્રો. તો ઓયડીમાં એરફ્લોનો પંખો લાવી દીધો હો કસ્ટમર માટે. તો મિત્રો, કસ્ટમર કે એક આપણા માટે પંખો લાવો, તો આપણે એમના માટે લાવી દીધો. હવે કલબલ લગાવી અને રેડી કરી દેવાનો આરે પંખો. તો પછી ત્યાંથી આપણે નીકળી અને અરે ઓયડી મતલબ કે એક ટાઈમ જોઈ જશે ને તમે એટલે જોઈએ, મતલબ કે પોળા મતલબ કે અંદર બહુ હતા. તો મિત્રો, પોળા સાઈડમાં કરી અને આપણે જઈએ હવે ધાબા ઉપર. તો ધાબા ઉપર જતાં પહેલાં મિત્રો, આરે આપણે ફિટિંગનો સામાન મતલબ કે થોડો તૈયાર કર્યો હતો. તો મતલબ કે તૈયાર કર્યો હતો એટલે સવારે આપણે જઈને જ આવ્યા અને આ અહીંયા પડ્યો તો આપણે અંદર ઠેકાણ કરી દઈએ, અંદર મૂકીએ. એના પછી આપણે આવી ગયા અચાનક ધાબા ઉપર. તો મિત્રો, ધાબા ઉપર આવવાનું એક જ કારણ કે આપણે તમે અમારી ફેમિલી હો મિત્રો. તો મિત્રો, અહીંયા વિહાન પણ આપણો ભત્રીજો, એટલે મતલબ કે એ બધું જે જે પેલું નહોતું કરે ને એ આપણો મતલબ કે સારી રીતે સરખું કરવું પડે. તો મિત્રો, એને બધું હંથોડીથી લઈને બધું સાઈડમાં કાઢી દીધું. અને આરે મિત્રો વાયર પડ્યો હો, જે 1.5 mm વાયર ના 1.5 mm વાયર મિત્રો. અને આર્યું મશીન, ઇલેક્ટ્રિક મશીન. તો આપણો મતલબ કે પંખાની સિઝન હવે તૈયારીમાં ચાલુ થવાના, તો આપણો એની પણ તૈયારી રાખવી પડશે મિત્રો. તો જો તમને બતાવું, તો મિત્રો, અરે આ મતલબ કે બે ત્રણ પંખા તૈયાર રાખીએ, એટલે હાલ મતલબ કંઈ ઇમરજન્સી કોઈને જોતો હોય ને તો પેલું તૈયાર કરી આપીએ. અને આરે આપણી દુકાન મિત્રો.
આપણો ફેસ તો તમને બતાવી જ નતો મિત્રો, કે આપણે ના તબિયત મતલબ કે 2 દિવસથી બગડી હો, તો નહીં કે મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.